મનન વિદ્યાલય સાધલી પરિવાર દ્વારા 26 જુલાઈ કારગિલ વિજય દિવસ નિમિત્તે સ્વચ્છતા જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું. વડોદરાના સિનોર તાલુકાના સાધલી ગામે આવેલ મનન વિદ્યાલય પરિવાર દ્વારા આજે 26 જુલાઈ કારગિલ વિજય દિવસ નિમિત્તે સ્વચ્છતા જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. મનન વિદ્યાલય સાધલીના બાળકો સ્વચ્છતા અભિયાનના પ્લેકાર્ડ તેમજ સ્વચ્છતા ઝુંબેશના નારા સાથે સાધલી બજારમાં ફરી ગ્રામજનોને વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના સ્વચ્છતા અભિયાનને વેગ મળે અને લોકો સ્વચ્છતા રાખી સજાગ થાય તેવા અભિયાન સાથે આ સ્વચ્છતા રેલી યોજાઈ હતી. તેમજ કારગિલ યુદ્ધમાં શહીદ થયેલ જવાનોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. તેમજ 26 જુલાઈ કારગિલ વિજય દિવસ નિમિત્તે સ્વચ્છતા જાગૃતિનો અનોખો કાર્યક્રમ રાખતા મનન વિદ્યાલય સાધલી પરિવારની સમગ્ર સાધલી નગરમાં પ્રશંસા કરવામાં આવી હતી. રિપોર્ટર રાહુલ પ્રજાપતિ, સાધલી.
નમસ્તે, જય ભારત. આજે મનન વિદ્યાલય શાળા તરફથી, સડલી શાળા તરફથી આપણે સ્વચ્છતા રેલીનું આયોજન કર્યું છે. સ્વચ્છતા દ્વારા બાળકોને પોતાના તન મનની શુદ્ધિકરણ માટે પણ પ્રેરણા આપવામાં આવે છે. જે સરકારશ્રીના આદેશ મુજબ શનિવારે બેગલેસ ડે જાહેર કર્યો છે, તેનો સદુપયોગ અમે સર્વ સારી રીતે કરીએ તેના ભાગરૂપે આ એક રેલીનું આયોજન કર્યું છે. અને રેલીનો અદમ્ય એક ભાગ પણ છે કારગિલ વિશ્વ યુદ્ધ દિવસ. કારગિલ ઉપર દ્રાસ એરિયામાં જ્યારે પાકિસ્તાને પોતાના 5000 સૈનિકો તૈનાત કર્યા, તેની સામે ભારતના 2000 સૈનિકોએ લડત આપી અને 5 મેથી લઈને 23, 26 જુલાઈ સુધી લડત આપી અને છેલ્લે આખીરે વિજયને પ્રાપ્ત કર્યા. અને ભારતની અંદર આજે કારગિલ યુદ્ધને એક મહાન હિસ્સો ગણવામાં આવે છે, કારણ કે તે દિવસે જો ઘૂસણખોરી થઈ હોત તો આપણે કદાચ આટલા સુરક્ષિત ના હોત. ભારતના તમામ જવાનોને સડલી અને મનન વિદ્યાલય તરફથી ખૂબ ખૂબ વંદન અને અભિનંદન આપીએ છીએ. જ્યારે કહેવાય છે કે દેશની અંદર આપણી જરૂર હોય તો આપણે પણ હાજર થવું જોઈએ, એ જ ભાગરૂપે મનન વિદ્યાલયના બાળકોને આ કારગિલ યુદ્ધની માહિતી અને સ્વચ્છતાની માહિતી આપવામાં આવી છે. જય હિન્દ, જય ભારત.